નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. NMMS 2025ની તૈયારી કરીએ છીએ. વિભાગ આપણો ખબર તમારો પસંદીદાર બૌદ્ધિક યોગ્યતા કસોટી દોસ્તો, એમાં આપણે 15મો વિભાગ આવી ગયા છે, એટલે કે ટેસ્ટ નંબર 15મી આપી રહ્યા છે દોસ્તો. બે પેપરો દોસ્તો તમારા માટે 180 માર્ક્સના બે પેપરો તૈયાર કરીને આપણે ચેનલ પર મૂકી દીધા છે. તમે એની પર તૈયારી કરી શકો કે NMMS પરીક્ષા 2025નું મનોમંથન આપણે ચાલુ કરી દીધું છે. ચલો ત્યારે આજની 10 માર્ક્સની પરીક્ષા આપવા માટે તૈયાર થઈ જાઓ. આજનો ટોપિક બબુલભાઈ કયો છે? બબુલભાઈએ કહી દીધું કે આજનો ટોપિક ક્રમિક સંબંધિત આકૃતિ છે. એ પહેલા આજનો મગજમારીનો પ્રશ્ન જોઈ લઈએ દોસ્તો. મગજમારીનો પ્રશ્ન છે કે રેડિયમની શોધ કોણે કરી હતી? રેડિયમ તમને ખબર છે કે જે અંધારામાં ચમકે તે રેડિયમ છે. અત્યારે હાલ જે રાત્રિના સમય દરમિયાન જે કામ કરતા હોય છે એમના માટે આ આરસીવા સ્વરૂપ વસ્તુ છે દોસ્તો રેડિયમ. અને આ જે શોધ કરી હતી કોને કરી હતી? માર્કોનીએ, મેડમ ક્યુરી કે મેન્ડેલિફ? તમે દોસ્તો આપણે 10 પ્રશ્નોના જવાબ આપીએ સમય દરમિયાન વચ્ચે ક્યારે પણ તમને જવાબ આવડતો તમે કમેન્ટમાં જણાવી શકો છો. એ છેલ્લે એ સિવાય હું તમને વચ્ચે દોસ્તો 10માંથી કોઈ પણ પ્રશ્નમાં વચ્ચે હું તમને આનો જવાબ સાચો જવાબ કહી દઈશ. તો આજનો મગજમારીનો પ્રશ્ન ફરી એકવાર જોઈ લઈએ કે રેડિયમની શોધ કોણે કરી હતી? તો ત્રણમાંથી તમારે એક જવાબ આપવાનો છે દોસ્તો. તો દરેકના મોબાઈલમાં દોસ્તો ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. ગાઈડ એપ્લિકેશન પ્લે સ્ટોર પર GIDE લખશો દોસ્તો, કારણ કે એના માટે ધોરણ 8 અને NMMS નું સંપૂર્ણ સાહિત્યની અંદર છે. પ્લે સ્ટોર પર આ સિમ્બોલ વાળી તમારે એપ ડાઉનલોડ કરવાની છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક આપેલી છે. જે મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઈક કરી, કમેન્ટમાં દોસ્તો જે પણ મિત્રોએ ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી દીધી છે એ લોકોએ ફરજિયાત યસ સર લખવાનું છે અને મિત્રો સાથે ચેનલને શેર કરવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે આ ચેનલ જેની આ એપ્લિકેશન જેના મોબાઈલમાં છે એ લોકો બબુલભાઈની જેમ વિજેતા નક્કી છે દોસ્તો. ઝડપથી જઈએ આજના પ્રશ્ન નંબર 1 તરફ. નીચે આપેલા પ્રશ્નોના સમસંબંધ આધારિત છે દોસ્તો. તો અહીંયા તમને 4 આકૃતિમાં 3 આકૃતિ આપી છે. એક આકૃતિ આપણે આ બંને કંઈક સંબંધથી જોડાયેલી હશે, એવા સંબંધથી આપણે જોડીને આના તાર્કિક કરીને અહીંયા ચોથી આકૃતિ કઈ આવે તમારે જણાવવાનું છે. ચલો ત્યારે પહેલા નંબરમાં ABCD તમે કમેન્ટમાં જવાબ લખી શકો છો. જોઈએ આ પહેલાનો શું જવાબ આવશે. અહીંયા જવાબ શું આવે છે તો દોસ્તો તમને કહી દઉં, આ આકૃતિમાં જુઓ, સૌપ્રથમ આ પ્લસ છે ના ગુણ્યા થાય છે, તો પ્લસ અને ગુણ્યા થાય એવી આકૃતિ કઈ છે? તો એક આ બી અને સી છે દોસ્તો, બાકીની એ અને ડી નીકળી જશે. હવે બી અને સી માં શું થાય છે જોઈ લઈએ કે જે ડાર્ક કરેલો ભાગ છે, જો અહીંયા પ્લસમાં આ ગોળ છે, વર્તુળ છે, આમ અહીંયાથી આ ગોળ અહીંયા આવી ગયો અને ત્રિકોણ ઉપર ગયો, તો આપણું જે ગોળ છે એ અહીંયા આવવું જોઈએ અને ત્રિકોણ નીચે આવવું જોઈએ. તો એના માટે જવાબ બનશે સી દોસ્તો. સી માં જોઈ લો, જે પ્રમાણે આપણી શરતો છે એ પ્રમાણેનો સી જવાબ બને છે. ચલો ત્યારે આકૃતિ નંબર 2 માં જોઈએ. આકૃતિ નંબર 2 માં શું છે? આકૃતિ નંબર 2 માં જો ઘડિયાળની દિશામાં ફરે છે, બરાબર? આ જે અહીંયાથી અહીંયા છે તો એ ક્યાં આવી ગયું છે? બે ત્રિકોણ જોડે આવી ગયા છે અને ગોળ અને આ જોડે આવી ગયું છે, એટલે કે ઘડિયાળની દિશામાં ફરે છે. તમે આકૃતિમાં જોશો તમને ખ્યાલ આવશે. તો આ ઘડિયાળની દિશામાં ફેરવતા અહીંયા કઈ આકૃતિ બનશે? તો અહીંયા જે આકૃતિ બનશે એનો જવાબ છે સી જવાબ છે દોસ્તો. સી આકૃતિ આ બનશે. આ જે ચોથી આકૃતિ આપણી કઈ સેટ થશે? સી. હવે જો અહીંયા જે આ જે એન્ટીનાનું છે ઘડિયાળની દિશામાં અહીંયા ફરે છે, પછી અહીંયા આવી ગયું, પછી અહીંયા આવી ગયું, તો ચોથી આકૃતિમાં ઉપરથી આવવું જોઈએ, તો એના માટે બી અને સી છે. હવે અંદરના વર્તુળ ગણો દોસ્તો, અહીંયા 1 છે, અહીંયા 2 છે, અહીંયા 3 છે, તો 4 થવા જોઈએ. 1 2 3, એટલે આ ના આવે તો આનો જવાબ આવશે સી. જવાબ અહીંયા સી બનશે દોસ્તો. પ્રશ્ન નંબર 4 જોઈ લઈએ. પ્રશ્ન નંબર 4માં જુઓ, અહીંયા 1 2 3 4 5 6 અને 7 છે. 1 2 3 4 5 અને 6 છે. એક એક ઘટતું જાય છે. 1 2 3 4 અને 5 છે. તો અહીંયા 4 વાળી આકૃતિ બનશે દોસ્તો. આ 3 વાળી નહીં બને, આ 4 વાળી છે, આ 4 વાળી છે, આ 5 વાળી નહીં બને, બરાબર. હવે આ બી અને સી માંથી એક બનશે. ચોથા નંબરમાં આપણે જોઈ લઈએ કે શું થાય છે. હવે અંદર જે ખૂણાના ડોટ્સ છે જુઓ, એ પણ અહીંયા ફરતા દેખાય છે. અહીંયાથી આમ રાઉન્ડ અહીંયા તો અહીંયા આવી ગયો, અહીંયા આવી ગયો, તો અહીંયા રાઉન્ડ થવો જોઈએ, તો એના માટે જવાબ બનશે બી. ચલો પાંચમા નંબરની આકૃતિ, અહીંયા ઘડિયાળની વિરુદ્ધ દિશામાં છે. 9 પરથી 6 પર આવ્યું, 6 પરથી 3 પર આવ્યું, તો 3 પરથી 12 પર આવવું જોઈએ. તો અહીંયા 12 પર આવવા માટે એ અને ડી બે શરતો છે. હવે અહીંયા પાંચમામાં જુઓ ઊંધી દિશામાં ફરે છે, ચોથી આકૃતિમાં ઉપર આવે છે, તો અહીંયા જવાબ બની જશે, આ જે આપણો જવાબ બનશે, આ 3 છે, અહીંયા ચારે ચાર બાજુ નિશાની છે, તો અહીંયા આપણે એ જવાબ બનશે, બરાબર. ચલો છઠ્ઠા નંબરમાં પ્રશ્ન તરફ જતા રહીએ. છઠ્ઠા નંબરના પ્રશ્નમાં શું છે? તો છઠ્ઠા નંબરમાં પ્રશ્નમાં જુઓ, ચોરસના અંદરના ડોટ્સ, આ જે ચોરસના અંદરના ડોટ્સ છે એ આ બહાર છે, આ અંદર ગતો રહ્યો, ક્રોસ થઈ ગયું. તો અહીંયા પણ શું થાય છે? અહીંયા આ જો ચોરસ સામે ગતું રહ્યું અને આ સામે આવી ગયું, તો અહીંયા શું થવું જોઈએ? અહીંયા આ ભાગ અહીંયા આવવો જોઈએ, આ ભાગ અહીંયા આવવો જોઈએ. તો છઠ્ઠા નંબરની આકૃતિમાં બનશે ડી જવાબ. આખી આકૃતિ ફરી જશે ઘડિયાળની દિશામાં, આખી આમ ફરી ગઈ છે એમ. તો આ જે ડી જવાબ છે અને જે રાઉન્ડ છે સર્કલ એ બહાર આવી જવું જોઈએ, તો ડી જવાબ બનશે. અહીંયા જો જે વર્તુળ છે એનું અડધું થઈ ગયું છે, અહીંયા એનું અડધું થઈ ગયું છે, તો એના અડધો આપણો પીઝાનો સ્લાઇસ બની જવો જોઈએ, તો એ બને છે એમાં. આઠમા નંબરની આકૃતિ જુઓ, અહીંયા અંદર એક રાઉન્ડ છે, અહીંયા બે રાઉન્ડ થયા, અહીંયા ત્રણ થયા, અહીંયા ચાર થવા જોઈએ દોસ્તો, ચાર અંદર રાઉન્ડ થવા જોઈએ. તો અહીંયા એ છે, સી છે અને ડી છે, ચાર ઓપ્શન છે આપણી જોડે. હવે આઠમા નંબરમાં દોસ્તો બીજું કયું બનશે એ જોઈ લઈએ. ચારે ચાર છે આપણે, ઓકે. તો અહીંયા જવાબ બનશે, અહીંયા એક એની સામે બે બન્યા, અહીંયા ત્રણ છે તો અહીંયા સામે ચાર બનશે, એટલે કે જવાબ આવશે ડી. આગળમાં નવમો પ્રશ્ન જોઈએ. અહીંયા જુઓ દોસ્તો, લંબચોરસની અંદર ચતુષ્કોણ છે, તો અહીંયા ચતુષ્કોણની અંદર લંબચોરસ આવી ગયું. તો અહીંયા આપણે આકૃતિમાં ત્રિકોણ મોટો બહાર કરીને અંદર ગોળ કરવાનું છે. તો આવી આકૃતિ તમને ક્યાં દેખાય છે? તો જવાબ છે સી. દસમો પ્રશ્ન જોઈએ. એ પહેલા દોસ્તો મેં તમને આજે મગજમારીમાં પ્રશ્ન પૂછ્યો છે કે મગજમારીનો પ્રશ્ન હતો કે રેડિયમની શોધ કોણે કરી હતી? તો રેડિયમની શોધ કરી હતી મેડમ ક્યુરીએ દોસ્તો. રાત્રે અંધારામાં જે ઘડિયાળના કાંટા ચમકે છે, પછી રોડ પર જે કામ કરતા મજૂર વર્ગ છે એમની ટોપીઓ, એમના કપડાં, તેમજ રસ્તા પર તમે બંને બાજુ જે ચળકતી પટ્ટીઓ જુઓ છો એ બધું રેડિયમને આભારી છે. તો એની શોધ કરી હતી, બી વિકલ્પ હતો મેડમ ક્યુરી. ચલો આ જોઈ લઈએ, ઘડિયાળની દિશામાં ફરે છે, આ ખૂણાથી આ ખૂણે આવી ગયું, તો આ ખૂણેથી ક્યાં જશે? આ ખૂણેથી જશે આ ખૂણે, તો એના માટે જવાબ બને છે બી જવાબ બને છે. તો 10મા વિકલ્પનો જવાબ આવશે બી. દોસ્તો, આજનો તમારે ખાસ યસ સર કમેન્ટમાં લખવાનું છે. જે પણ મિત્રોએ ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કરી છે, વિડીયો તમને કમેન્ટમાં કેવો લાગ્યો એ જણાવવાનું છે. દરેકે તમારા 10માંથી કેટલા માર્ક્સ આવે એ જણાવવાનું છે અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને બને એટલા લાઇક આપો દોસ્તો. તો આજનો સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.